નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે સૌથી મોટી અમાવસ છે, એટલે મહા મહિનાની અમાસ છે અને આજે તમે જોઈ શકો છો કે સુરાપુરાધામ ભોળાદમાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે દાદાના દર્શન કરવા માટે. આશરે સાહીઠથી સિત્તેર હજાર લોકો આજે દાદાના દર્શન કરવા માટે આવ્યા છે અને ત્યાં જો તમે પ્રસાદી લે છે બધા. આજે રવિવાર છે અને રજા છે અને એ દરમિયાન આજે અમાવસ છે, તો અમાસનું ખૂબ મહત્વ છે દાદાના દર્શનનું. તો મિત્રો, તમે જુઓ, આજે સાહીઠથી સિત્તેર હજાર લોકો દાદાના સાનિધ્યમાં પ્રસાદી લે છે અને દાદાના દર્શન કરે છે. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે દાદાને ત્યાં એક મોટું તો એક સરસ કામ જે થાય છે કે દારૂ વ્યસન અહીંયાથી મુક્ત કરવામાં આવે છે. અને તમે આજે જુઓ કે મોટી સંખ્યામાં પબ્લિકો અને ગાડીઓના ઢગલા થઈ ગયા છે. તમે જુઓ, રિક્ષા, બસ અને બાઇક અને તમે જુઓ કે ગાડીઓના તો ઢગલે ઢગલા આજે છે. અને આજની અમાસ ખૂબ મહત્ત્વની છે, મહા મહિનાની અમાસ છે અને ઘણા ખરા અહીંયા અમાસ ભરવા પણ આવે છે દાદાના સાનિધ્યમાં. જો મિત્રો, તમે હજી સુધી દાદાના દર્શન ના કર્યા હોય તો અમારા વિડીયોના માધ્યમથી દાદાના દર્શન કરી લેજો અને જો તમારી પાસે ટાઈમ હોય તો અવશ્ય એક વખત ભોળાદ જાઓ અને આજે અમાસ છે, અમાસના દર્શન કરશો તો ખૂબ મહત્ત્વના છે. જો તમે અમના અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં.